આ લ્યો દોસ્તો, મેં તમારા બધા માટે નાસ્તો અને કોફી તૈયાર કરી દીધી છે. કીડી, તું કેટલા વાગે ઉઠી હતી? કીડી, આજે આપણે સફાઈની તપાસ કરીશું. ચિંતા ના કરશો, સફાઈ થઈ ગઈ છે. તો આજે આપણે ગ્રુપ પ્રોજેક્ટની તપાસ કરીશું. રિપોર્ટ પૂરો થઈ ગયો, નકલ સફળ રહી. કીડી, તારે આટલી શાનદાર બનવાની જરૂર નથી. કીડી, મને ખબર છે કે તું એવી વ્યક્તિ છે જે લોકોને ખુશ કરવાનું પસંદ કરે છે. પણ તારે ધ્યાન ના આપ્યું કે માત્ર તું જ છે જે ખુશ કરવા માટે પ્રયાસ કરી રહી છે. શું તારે છાત્રાલય બદલવામાં મદદ કરવી જોઈએ? કીડીનો સ્વભાવ આવો જ છે, કોઈ તેને મજબૂર કરતું નથી. તેનું દિલ નથી. આવા લોકોને ખુશ કરવા ખૂબ મુશ્કેલ હોય છે. મને લાગે છે કે હું હંમેશા ખુશ કરવા માટે જ પ્રયાસ કરતી રહી છું. હું અને મારો બોયફ્રેન્ડ સુવિધાજનક સ્ટોર જઈ રહ્યા છીએ. મારે બાર્બેક્યુ ખાવું છે. ઠીક છે, હું કોઈને પરેશાન કરી શકતી નથી. જો હું તેને પરેશાન કરીશ તો શું થશે? ચાલ, હું જાતે જ સુવિધાજનક સ્ટોર જાઉં છું. યુકાઈ, તારે કંઈ જોઈએ છે? હા, હું તને એક યાદી મોકલું છું. હે ભગવાન, આટલું બધું? હા, હું હમણાં તારા માટે ખરીદીને લાવું છું. ખુશ કરનાર વ્યક્તિને લાગે છે કે જ્યારે તેની જરૂર હોય છે ત્યારે તેની કિંમત હોય છે. કીડી, અહીં શું? અહીં તો માત્ર ત્રણ જ જગ્યા છે. હું મારો બેગ ક્યાં રાખું? આ ખૂબ વિચિત્ર છે. તું તારો બેગ બેન્ચ પર મૂકી દે. આ ઝિયાનને આવવા દે, ઝિયાન ત્યાં બેસશે. જલ્દી આવ, જલ્દી ખા. જ્યારે હું પૂરતી સારી છું તો તેઓ મને સ્વીકારશે. કીડી, તારો ગ્રુપ કાર્ય બિલકુલ અમારા જેવો કેમ છે? તમારે બધાએ તેને બદલવું પડશે. આ પણ અમે પહેલા જમા કરાવ્યો હતો. શું તું તેને બદલીશ કે નહીં? જો નહીં બદલીશ તો તને પાસ કરવામાં નહીં આવે. હું મારા મિત્રોને પરેશાન કરવા નથી માંગતી. તો હું તેને બદલી દઈશ. આ બરાબર છે. ગ્રુપ કાર્ય કેમ? તું જાતે તેને બદલી લે. તેઓએ તને એક દોડધામ કરનાર વ્યક્તિ માની લીધો છે, ખરું ને? તેઓએ તને પોતાના હાથમાં મીનની જેમ ઉપયોગ કર્યો. લોકોને ખુશ કરવામાં તું ખૂબ નબળી છે. નહીં, હું ખૂબ ઈમાનદાર છું અને તે બંને પણ ખૂબ ઈમાનદાર છે. સમજાવ. આ યુકાઈ, જો, શું કંઈ રહી ગયું છે? હું સુવિધાજનક સ્ટોર પર જવા નથી માંગતી, તને પરેશાન કરી. કેટલા પૈસા? 110. તે 150 કેમ મોકલ્યા? આજનો દિવસ ખૂબ ગરમ છે. હું તમારા બધા માટે નાસ્તો અને ડ્રિંક્સ લાવી છું. મને લાગે છે કે કીડીને ચેરીનો રસ ખૂબ પસંદ છે. આભાર, ઝિયાન. હેલો, શું આ સીટ પર કોઈ બેઠું છે? નહીં, મેં તેને લઈ લીધી. ખૂબ બહાદુર. તારે આટલું નબળું થઈને ખાવાનું ખાવાની જરૂર નથી, તેને અહીં રાખ. આભાર, યુકાઈ. તું એક એવી વ્યક્તિ છે જે લોકોને ખુશ કરે છે. જો તું બોલતી પણ ના હોય તો પણ અમે તારી સંભાળ રાખતા. તમારા બધાએ ફરીથી કેમ કર્યું? મારા ભાગમાં કંઈક સમસ્યા હતી. તારક ચિહ્ન અચાનક રડવું. ઝિયાન, તે તેને પરેશાન કરી રહી છે. આ નાની મોટી લડાઈ. તેઓએ અમારો ગ્રુપ કાર્ય ચોર્યો અને તેમ છતાં કીડીને પરેશાન કરવાની હિંમત કરે છે. તમે ખૂબ બેશરમ છો. શું મતલબ છે?